નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કુમાર બારોટ. નજર કરીએ આજના સમાચારો પર. સૌની યોજના અંતર્ગત તળાવ ભરવાની માંગણીનો પત્ર ફેસબુક પર મૂકતા જ ધારાસભ્ય શામજી ચૌહાણ ટ્રોલ થયા હતા. દુધઈના તળાવ તો પત્ર લખેલા પહેલા 15 દિવસથી ભરેલા હોય અને હાલ તેમાં પાણી પણ ચાલુ છે. મૂળી તાલુકાના રામપરડા વાલથી પાણી સૌની યોજના હેઠળ દુધઈ, ખંપાળિયા, ગઢડા ગામોને મળે છે ત્યારે તે ઓલરેડી ભરેલા હોય તેને આજે 15 દિવસ થયા અને હાલ ટીકર તળાવમાં પાણી વહે છે, પણ છેલ્લા 15 દિવસથી અને ખંપાળિયા ગઢડા માટે છેલ્લા 5 દિવસથી વાલ્વ ખોલવામાં આવેલ હોય ત્યારે ચોટીલા ધારાસભ્ય શામજી ચૌહાણને જાણે ઊંઘ ઉડી હોય તેમ પત્ર લખી જાતે જ ફેસબુક પર પોસ્ટ મૂકતા અને જશ ખાટવા માટે વાહવાહી માટે રજૂઆત કરી છે તે મૂકવામાં આવતા હાસ્યાસ્પદ બન્યા હતા અને ટ્રોલ થયા હતા. અને કમેન્ટમાં ખેડૂતોએ જણાવ્યું હતું કે આ તમામ તળાવો છેલ્લા 15 દિવસથી ભરેલા છે અને આગળ ગામોમાં પાણી પણ જઈ રહ્યા છે.
આ પાણી અત્યારે ચાલુ થયું છે, કદાચ કાલ પરમ દિવસ બંધ કરવાના પ્રયાસ થાય તો આપણે તૈયારી રાખવાની છે. ખૂબ મોટી સંખ્યામાં સુરેન્દ્રનગર જવાનું છે. બીજી વાત એ છે કે આ વખત એન can પ્રકારે આ પાણીનો વાલ બંધ રહેવા દેવાનો નહીં, બરાબર? જેવડી લડાઈ લડવાની થાય આપણી તૈયારી છે. આપણે બધાને ઘરે જઈને અહીંયાથી બધા આવ્યા છે, આપણી એક જ વિનંતી છે કે આમાં આપણે રાજકીય પાર્ટીનો કોઈ વાત નહીં કરીએ. આ ફોટા આપણે જરૂર લાગે ત્યારે જ મૂકીએ, બરાબર? રાજકીય પાર્ટીની કોઈ વાત નથી, મત જેને જ્યાં દેવા હોય ત્યાં દીજો. આ વાલ ખોલવાની લડાઈમાં આ ગઢડા, ખંપાળિયા, વડોદરા આ ત્રણ ગામ માટે જે ખરેખર આપણને દેખાય છે નજર સામે પાણીથી વંચિત રાખવાના પ્રયાસ થાય છે, તો આગામી દિવસોમાં આ ત્રણ ગામ પાણીથી બાકાત શું કામ રહે? નર્મદામાં ઘણું બધું પાણી છે, સરદાર સરોવર ડેમમાં તો અહીંયા પાણી દરિયામાં નાખે છે, ઉલટાનું અહીંયા ખેડૂતોને નુકસાન કરે છે. તો આપણે પાણીથી વંચિત છે. ટૂંકી વાત એ છે કે 2 દિવસમાં જો બંધ થાય તો આપણી પૂર્ણ તૈયારી છે કે 1000 ખેડૂત સાથે ત્યાં સુરેન્દ્રનગર ઉતરી પડવાનું, બરાબર? એમને કેસ કરવો હોય તો ભલે જે કરવું હોય કરે, આપણે આપણો વાલ ખોલવાનો છે અને આપણો પાક બચાવવાનો. એટલે તૈયારી હારે ઉભા રહેવાની રાખવાની છે ને કેસ કરાવવાની રાખવાની.